દિવાળીને લઈ સુરક્ષા દ્રષ્ટિએ સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં ખાસ મીટીંગ યોજાઈ. સુલતાનપુર તા. દસ ઓક્ટોબર બે હજાર પચીસ, શુક્રવાર. સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે આજ રોજ સાંજે છ વાગ્યાથી સવારે સાડા સાત વાગ્યા વાગ્યા સુધી સુરક્ષા બાબતે એક મહત્વપૂર્ણ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં સુલતાનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જ્વેલર્સ દુકાનદારો, આંગડિયા પેઢીધારકો, પેટ્રોલ પંપ માલિકો, હથિયાર પરવાનેદારો તેમજ વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મીટિંગનું સંચાલન સુલતાનપુર પોલીસ સ્ટેશનના પી આઈ શ્રી જે એ ખાચર સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે આવનારી દિવાળી તહેવારની તકેદારી રૂપે દુકાનદારોને અનેક અગત્યની સૂચનાઓ આપી હતી. ખાસ કરીને જ્વેલર્સ દુકાનદારોને દુકાનમાં સીસીટીવી કેમેરા સારી ક્વોલિટીના લગાવવા અને બેકઅપ રાખવા, શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તરત પોલીસને જાણ કરવાની સલાહ આપવામાં આવી. આંગડિયા પેઢીના માલિકોને પણ સુરક્ષા અને ચેતના રાખવા સૂચના આપવામાં આવી. હથિયાર પરવાનેદારોને સૂચના આપવામાં આવી કે પરવાનામાં દર્શાવેલ વિસ્તાર મુજબ જ હથિયારનો ઉપયોગ કરવો, અન્ય કોઈને હથિયાર ન આપવું અને જો પરવો રિન્યૂ ન થયો હોય તો તરત જ પોલીસ સ્ટેશનમાં હથિયાર જમા કરાવવું. સુલતાનપુર પોલીસ સ્ટેશન દ્વારા ઉપસ્થિત સૌને સૂચના આપવામાં આવી કે રોકડ રકમ દુકાનમાં વધુ સમય સુધી ન રાખવી, પરપ્રાંતીય મજૂરોનું પોલીસ સ્ટેશનમાં રજિસ્ટ્રેશન કરાવવું તેમજ શંકાસ્પદ પ્રવૃત્તિઓ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. આ ઉપરાંત હાલ વધતા સાયબર ગુનાઓ અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા. ખાસ કરીને કંકોત્રીની પીડીએફ ફાઇલ જેવા સંદેશા આવે તો તેને ઇન્સ્ટોલ ન કરવી, કારણ કે તેનાથી મોબાઈલમાં વાયરસ કે ડેટા ચોરી થઈ શકે છે તેવું ચેતવવામાં આવ્યું. પી આઈ ખાચર સાહેબે સૌને પોલીસ સ્ટેશનના સંપર્ક નંબર પણ જાહેર કર્યા: છ ત્રણ પાંચ નવ છ બે પાંચ સાત એક છ પોલીસ સ્ટેશન, છ ત્રણ પાંચ નવ છ બે પાંચ સાત એક પાંચ પી આઈ ખાચર. તેમણે જણાવ્યું કે જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે ઘટના નજરે પડે તો તરત આ નંબર પર માહિતી પહોંચાડવી. આ મીટિંગમાં વિસ્તારના વિવિધ દુકાનદારો, વેપારીઓ અને આગેવાનોની હાજરી રહી હતી. સૌએ પોલીસ વિભાગની કામગીરીને પ્રશંસા સાથે આવકાર આપી અને તહેવાર દરમિયાન પૂરતી તકેદારી રાખવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. રિપોર્ટર રોહિત દેગામા, સુલતાનપુર.